ખેડા જિલ્લાની બોર્ડરથી આવતો પહેલો તાલુકો એટલે કે બાયડ તાલુકો, જે મહીસાગર જિલ્લા અને ખેડા જિલ્લાને અરવલ્લી સાથે જોડે છે. બાયડ તાલુકાની વાત છે. બાયડ તાલુકામાં બાયડ નગર છે, જ્યાં સેવાની સરવાણી જોવા મળે છે. બાયડમાં પ્રવેશતાની સાથે ઠંડા પીણા દ્વારા લોકોનું સ્વાગત કરવામાં આવે છે, પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવે છે. તો નજીક આવેલા વૈષ્ણવ દેવી મંદિરે પણ પદયાત્રીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. પણ એક ખાસ વાત જણાવવા જઈ રહ્યા છે કે બાયડની અંદર જોરદાર ટ્રાફિક, જેમ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો પ્રમાણે ટ્રાફિક લાગી ગયો છે. એક તરફ પદયાત્રીઓ, એક તરફ ગણેશ વિસર્જનના દ્રશ્યો અને બીજો રેગ્યુલર ટ્રાફિક. આના કારણે બાયડ નગર ભરચક બન્યું છે. તો બીજી તરફ ભક્તિમય માહોલની અંદર બાયડ નગર રંગાયેલું જોવા મળી રહ્યું છે. બાયડ નગર એટલી હદે રંગાઈ ચૂક્યું છે કે અત્યારે બાયડ છે કે નહીં એની પણ કોઈને ખબર ન પડે. જય અંબે એક તરફ બોલ મારી અંબે, જય જય અંબે, અંબે માતાના ગરબાઓ, તો બીજી તરફ વિઘ્ન હર્તા એવા ગણપતિ દુધાળા ગણેશ દેવને ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી સમગ્ર બાયડ આજે ભક્તિમય બન્યું છે. આપણે જોઈ રહ્યા છો પદયાત્રીઓ મોટી સંખ્યામાં બાયડ નગરમાં પ્રવેશ કરી અંબાજી તરફ જઈ રહ્યા છે અને લોકો સેવા કરતા જોવા મળી રહ્યા છે. પોલીસ પણ ટ્રાફિકના નિયમન માટે ખડે પગે તૈયાર છે. ત્યારે બાયડનું ભક્તિમય વાતાવરણ ખરેખર જોવાલાયક બની ચૂક્યું છે. અહીંયા બાયડની અંદર નારાયણ બાપુના જે સત્સંગીઓ છે એમના દ્વારા પણ એક સેવા કેમ્પ કરવામાં આવ્યો છે, જેની અંદર આવતા જતા તમામ પદયાત્રીઓને નાસ્તો આપવામાં આવે છે. વર્ષોથી ચાલતા આ સેવા કેમ્પની અંદર ઘણા બધા શ્રદ્ધાળુઓ પદયાત્રીઓ સેવાનો લાભ લેતા હોય છે તથા બાયડના નગરજનના કેટલા લોકો આ સેવામાં સેવા આપવાનું ચૂકતા નથી. બાયડ બસ સ્ટેન્ડથી થોડાક જ દૂર જતા નારાયણ માર્બલ ખાતે યોજવામાં આવે છે આ સેવા કેમ્પ, જ્યાં નારાયણ બાપુના સત્સંગ પરિવારના સદસ્યો સેવાઓ આપતા હોય છે. સાથે સાથે બાયડ નગરના અનેક જાણીતા લોકો પણ અહીંયા સેવા આપવા આવતા હોય છે. બાયડ નગરની અંદર આ કેમ્પ દ્વારા હજારો લોકોને સેવા આપવાના પ્રયત્નો કરવામાં આવે છે. ખૂબ સુંદર શાંત રીતે ચાલી રહ્યો છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, દ્રશ્યોમાં નારાયણ બાપુ સત્સંગ મંડળના સભ્યો પણ આપને દેખાઈ રહ્યા છે, જેમણે માહિતી પૂરી પાડી હતી કે નારાયણ બાપુ આશ્રમ દ્વારા આંખોના નિદાન માટેની હોસ્પિટલમાં બનાવવામાં આવી છે ને આવા અનેક કાર્યો માટે નારાયણ બાપુ સત્સંગ મંડળ મદદ કરતું હોય છે. તો બાયડ નગરની અંદર નારાયણ બાપુના સત્સંગ મંડળ દ્વારા અંબાજીના પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ખમણનો નાસ્તો આપવામાં આવી રહ્યો છે અને શ્રદ્ધાળુઓ ભાવપૂર્વક આ નાસ્તો લઈ રહ્યા છે, જે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ. જો કે સમગ્ર વાત કરવા જઈએ તો બાયડમાં આવા 4થી 5 કેમ્પ બાયડ નગરની અંદર બનેલા છે, જે અંબાજી જતા પદયાત્રીઓને સેવા આપે છે. કારણ કે હજારો લોકો મહીસાગર અને ખેડા જિલ્લા તરફથી આવતા લોકો બાયડ થઈને પસાર થતા હોય છે અને જેના કારણે બાયડમાં મોટો ટ્રાફિક હોય છે. બાયડ અંદર આ સૌથી મોટો જ કેમ્પ લાગેલો છે. નારાયણ બાપુ આશ્રમ અને નારાયણ બાપુના સત્સંગ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. તો બાયડમાં કુલ 4 જેટલા કેમ્પ અહીંયા લાગેલા છે ને આપ જોઈ શકો છો જે દ્રશ્યોમાં, તો બાયડ નગરના લોકો પણ સેવામાં તરબોળ થઈ ચૂક્યા છે. રિપોર્ટ શૌર્ય જોશી, બાયડ.